ચારુતર આરોગ્ય મંડળ, કરમસદ ખાતે નવી ગર્લ્સ હોસ્ટેલ અને ઇમેજિંગ સેન્ટરનું ખાતમુહૂર્ત. ચારુતર આરોગ્ય મંડળ હેઠળ બે નવી સુવિધાઓ, વિદ્યાર્થીનીઓ માટેની ગર્લ્સ હોસ્ટેલ અને શ્રી કૃષ્ણ હોસ્પિટલ ખાતેનું ઇમેજિંગ સેન્ટરનું ખાતમુહૂર્ત વિધિપૂર્વક યોજાયું. 4118 ચોરસ મીટર વિસ્તારમાં બાંધકામ થનારી ચાર માળની હોસ્પિટલમાં 200 વિદ્યાર્થીનીઓ માટે એર કન્ડિશન રહેઠાણ, રિક્રિએશન રૂમ, રીડિંગ રૂમ અને વાલીઓ માટે વેઇટિંગ એરિયા જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થશે. આશરે 13થી 14 કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ દાતાશ્રી પુષ્યંતભાઈ પટેલ, યુકેના સહયોગથી સાકાર થશે. શ્રી કૃષ્ણ હોસ્પિટલના ઇમેજિંગ સેન્ટરનો શિલાન્યાસ ડોક્ટર જીતેશ દેસાઈના હસ્તે કરવામાં આવ્યો હતો. 1650 ચોરસ મીટર વિસ્તારમાં વિકસાવવામાં આવનાર આ સેન્ટર આશરે રૂપિયા 14 કરોડના ખર્ચે દાતાશ્રી અરવિંદભાઈ પટેલ, યુએસએ ના સહયોગથી સ્થાપિત થશે. આ પ્રસંગે ચારુતર આરોગ્ય મંડળના સચિવ શ્રી અમિત પટેલ, બોર્ડના સભ્યો, ભાઈકાકા યુનિવર્સિટીના president doctor Gauri Trivedi, provost doctor Abhay Dharmansinh, registrar doctor Jyoti Tiwari સહિત ફેકલ્ટી સભ્યો, સ્ટાફ, વિદ્યાર્થીઓ તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.